તારીખ અગિયાર નવ બે હજાર પચીસના રોજ રાજકોટ શહેર પ્રનગર પોલીસ સ્ટેશન તથા ગાંધીગ્રામ પોસ્ટ વિસ્તારમાં અમુક વૃદ્ધ વ્યક્તિઓને ટાર્ગેટ કરી તેમને લલચાવી ફોસ્ટલાઈ ફોર વ્હીલર કારમાં આવેલ અમુક સાધુ વેશમાં આવેલ શખ્સોએ તેમની પાસેથી સોના ચાંદીના સોનાના દાગીના લઈ લીધાની ફરિયાદ આવેલી હતી અને જે મુજબ સંલગ્ન કલમ મુજબ ફરિયાદ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન તથા પ્રનગર પોસ્ટે નોંધવામાં આવેલી હતી આ અનડી અનડીટેક ગુનાના આરોપીઓને પકડવા માટે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ તથા એલસીબી ઝોન ટુ સતત પ્રયત્નશીલ હતી આ દરમિયાન હ્યુમન સોર્સ તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી આ ગુનાના બે આરોપીઓ બહાદુરનાથ સુરમનાથ પરમાર કે જે વાંકાનેરનો રહેવાસી છે આ ઉપરાંત દેવાનાથ અજાનિયાને પકડવામાં આવે છે આ ઉપરાંત તેમની પાસેથી બે લાખ આડત્રીસ હજારનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવે છે હાલ આ બંને આરોપીઓને પકડીને પ્રનગર સોંપી વધુ તપાસ ચાલુમાં છે ગેંગ નામ કઈ કઈ રીતે રીતે પડ્યું ને તે કામગીરી આવું એવું કોઈ એમની ગેંગનું નામ નથી કે પણ આ લોકો હંમેશા એમની એમો પ્રમાણે વૃદ્ધોને ટાર્ગેટ બનાવતા કે પોતે જ્યારે ગાડીમાં બેઠા હોય ત્યારે અમુક સાઠ વર્ષ કે એવી રીતે ઉપરના માણસ દેખાય ત્યારે તેમને બોલાવે પોતે આવી રીતે આવા ત્રીસ વરસથી સાધના કરે છે અને આ અખાડા સાથે સંલગ્ન છે તેવી તેની સાથે વાત કરી તેમને એન કેમ પ્રકારે લલચાવી ફોસલાવી તેમને જે પણ ઘરેણા પહેરા પહેરેલા હોય તે તેમને આપી દેવા જણાવતા હતા અને ત્યારબાદ ત્યાંથી નીકળી જતા હતા આ ઉપરાંત તેઓ પોલીસ એમને ખબર હતી કે આ ફરિયાદી પોલીસમાં જવાના છે તેની માટે તેઓ હંમેશા કાર પણ નંબર પ્લેટ વગરની યુઝ કરતા વસીકરણનું પણ સામે આવ્યું વસીકરણ કરીને ક્યાંક લોકોને ફોસલાવતા હોય તેવી વાત સામે આવતી હતી વસીકરણની આમાં હજી સુધી અમારી તપાસમાં કોઈ એવું કંઈ આવ્યું નથી વસીકરણ કે એવી કોઈ વસ્તુ પણ આવી રીતે પોતાની વાતમાં જ લલચાવી ફોસલાવી અને એન કે પ્રકારે તેમની પાસેથી આ ચાંદી સોનાની વીટી હોય ચેન હોય હાલ આ બંને આરોપીઓ છે તેમનો કોઈ ઇતિહાસ નથી પણ આપણે રાજકોટ શહેરના રાજકોટ શહેર પોસ્ટેલ તથા ગાંધીગ્રામ પોસ્ટેલ ગુના દાખલ થયેલા ગુના ડિટેક્ટ કરવામાં આવે છે